ઉધનામાં ફાયનાન્સર ઓફિસ ફાયરિંગ કેસમાં વધુ એક આરોપી ઝડપાયો. ઉધનામાં ફાઇનાન્સરની ઓફિસમાં થયેલા ફાયરિંગ કેસમાં ઉધના પોલીસે વધુ એક આરોપીને ઝડપી પાડ્યો. આ અગાઉ પણ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસને લઈને પોલીસ દ્વારા વિગતવાર તપાસ ચાલી રહી છે, જેમાં આ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલવા મહત્વપૂર્ણ પુરાવાઓ એકત્ર કરવામાં આવ્યા છે. તાજેતરના આરોપીની ધરપકડ સાથે આ કેસમાં વધુ ખુલાસાઓની અપેક્ષા.